હેલો ગાઈસ, શર્મિષ્ઠા કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે આજે હેલ્ધી ચીલા બનાવીશું, હેલ્ધી પૂડા. એના માટે મેં અહીંયા મખાના લીધા છે. એક વાડકી જેટલા આપણે એમાં પૌવા ઉમેરીશું અને અહીંયા પલાળેલી મગની દાળ ઉમેરીશું. મેં 1થી 2 કલાક જેવી પલાળી લીધી હતી. હવે એમાં આપણે પાણી ઉમેરીશું જરૂરિયાત પ્રમાણે અને એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. એક મીડિયમ ઠીક રહે એવું આપણે ખીરું બનાવી લેવાનું. હવે અહીંયા મેં 2થી 3 ચમચી જેટલું ખાટું દહીં લીધું છે. તમે ઈચ્છો તો અહીંયા થોડી છાશ પણ ઉમેરી શકો છો અથવા તો પછી લીંબુના ફૂલ પણ નાખી શકો. હવે શાકભાજી તમને જે ભાવે તે તમારે અંદર ઉમેરવાના રહેશે. મેં અહીંયા લીલા મરચાં, ગાજર, કેપ્સિકમ, ડુંગળી અને ટોમેટોઝ લીધા છે. તમે ઈચ્છો તો અહીંયા મકાઈ પણ નાખી શકો છો. હવે એમાં મરી પાવડર આપણે ઉમેરીશું 2 ચમચી જેટલો, તીખાસ પ્રમાણે નાખવાનો રહેશે. ચાટ મસાલો 1 ચમચી જેટલો અને શેકેલા જીરુંનો પાવડર એમાં ઉમેરીશું આપણે 1 ચમચી જેટલો. હવે મીઠું સ્વાદ પ્રમાણે આપણે એમાં ઉમેરી દઈશું. થોડા ધાણા ઉમેરીશું અને એને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે એને આથો આવવા દેવા માટે પણ રાખી શકો છો, રેસ્ટ આપી શકો છો અને તાત્કાલિક પણ એના પૂડા ઉતારી શકો છો. હવે એમાં આપણે ખાવાનો સોડા ઉમેરીને સારી રીતે એને ફેટી લઈશું. હવે આપણે મીડિયમ ફ્લેમ રાખવાની રહેશે અને એના નાના નાના પૂડા ઉતારી લઈશું, બનાવી લઈશું. એના એકદમ નાના નાના બાળકો માટે બનાવતા હોય તો એમને સારા લાગે એટલે એકદમ નાના નાના પણ તમે ઉતારી શકો છો. દેખાવમાં પણ સારા લાગશે ને એ લોકોને ખાવાની પણ મજા આવશે. સવારમાં નાસ્તામાં પણ અને તમારે સર્વ કરવાના તો બાળકોને પણ મજા આવશે અને મોટા લોકોને પણ ગમશે. જો તમને મારો વિડીયો સારો લાગ્યો તો પ્લીઝ મારા વિડીયોને લાઇક અને શેર કરજો.